હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મુખવાસ માટે આમળાની ખાટી મીઠી ગોળીઓ બનાવીશું. તો આ ગોળીનો મુખવાસ તમે ઘણી જગ્યાએ ખાધો હશે, પણ આને કેવી રીતે બનાવો એ કદી ટ્રાય નહીં કર્યું હોય તો આ રેસીપીને જરૂરથી સેવ કરી લેજો. એકદમ સરળ રીતે આજે આપણે મુખવાસ માટે આમળાની ગોળીઓ બનાવીશું. તો ચાલો જોઈ લઈએ. તો એના માટે મેં અહીંયા 500 ગ્રામ જેટલા આમળા લીધા છે. આમળા ફ્રેશ હોય એવા લેવાના. હવે આપણે આમળાને બાફવાના છે. તો બાફવા માટે મેં અહીંયા કાણાવાળું વાસણ લઈ લીધું છે. એમાં આપણે આમળાને આ રીતે ગોઠવી દઈશું. એના પહેલાં આપણે આમળાને ધોઈ લેવાના છે. તો સાઈડમાં મેં પાણી ઉકળવા પણ રાખી દીધું છે. તો પાણી ઉકળે એટલે આપણે જે સેટ કરેલી પ્લેટ છે તે આપણે આ રીતે રાખી દઈશું અને ઢાંકણ ઢાંકી આપણે 10થી 15 મિનિટ જેવું તેને સ્ટીમ કરી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આમળા આપણા સરસ એવા બફાઈ ગયા છે. તો હવે આપણે પ્લેટને નીચે ઉતારી લઈએ અને આમળાને થોડા ઠંડા થવા દેવાના છે. તો આમળા ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે એને આ રીતે ટચ કરીએ એટલે આ રીતે તેના પીસ કટ થઈ જાય છે, તમે જોઈ શકો છો. તો આપણે એવી જ રીતે બધા આમળાના આ રીતે પીસ કટ કરી લેવાના છે અને આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તો બફાયેલા આમળા હશે એટલે ઇઝીલી આ અલગ થઈ જશે, બીજથી અલગ થઈ જશે. તો આપણે બધા આમળાને એ જ રીતે અલગ કરી લેવાના છે. આપણે રફલી તેને કોઈ પીસમાં કટ નથી કરવાના, રફલી આપણે તેને આ રીતે કાઢી દઈશું. તો આમળાને આપણે આ રીતે કટ કરી લીધા છે. હવે આપણે તેને મિક્સર જારમાં એડ કરી દઈશું અને આમળાને આપણે પીસી લેવાના છે. તો આપણે થોડું એમાં પાણી એડ કરીશું જેથી એની એકદમ સરસ એવી સ્મૂથ પેસ્ટ બની જાય. તો આપણે તેને આ રીતે પીસી લીધું છે, તમે જોઈ શકો છો. તો આમળાનો આ પલ્પ આપણા માટે બહુ જ ફાયદાકારક છે. તમે જો આ પલ્પ ખાવામાં ઉપયોગ લો તો બહુ જ સારું. આમળાથી આપણા હેર, સ્કીન બધો સરસ એવો ગ્લો થાય છે. તો આમળા તો જરૂરથી ખાવા જોઈએ. તો બધાને આમળા નથી ભાવતા એટલે આ રીતનું અલગ અલગ આપણે ગોળી કે પછી કેન્ડી એવું બનાવીને ખાઈએ તો આપણા શરીરમાં થોડા આમળાનો થોડો ઘણો ભાગ આપણા શરીરમાં જશે. તો અહીંયા આમળાનો પલ્પ આપણે એક પેનમાં કાઢી લઈશું અને તેને આ રીતે ચલાવતા જઈ એમાં આપણે જે પાણી એડ કર્યું હતું બધું જ પાણી આપણે બાળી દેવાનું છે અને આ પલ્પને થોડીક વાર આપણે શેકવાનો છે આ રીતે. તો આપણે તેને ચલાવતા રહેવું ખૂબ જ જરૂરી છે, કેમ કે તે પેનમાં ચોંટી જશે. તો થોડીક જ વારમાં આપણે તેમાં એક વાડકી જેટલી ખાંડ એડ કરી દઈશું. તો ખાંડ અહીંયા મેં ઓછી એડ કરી છે, જો તમારે વધારે પસંદ હોય તો તમે વધારે એડ કરી શકો છો. તો ખાંડ એડ કરતાં જ તેમાંથી પાણી છૂટશે, એટલે આપણે આ રીતે ચલાવતા જઈ અને બધું જ પાણી આપણે બાળી દેવાનું છે. ત્યાં સુધી આ આમળાના પલ્પ થોડો ઘાટો ના થઈ જાય અને તેનો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. તો આ ગોળીને થોડી વધારે ટેસ્ટી બનાવવા આપણે આમાં થોડા મસાલા કરી લઈએ. તો મસાલામાં આપણે અહીંયા 1 ચમચી જેટલો સંચર પાવડર એડ કરીશું.
એક ચમચી જેટલો આપણે મરીનો પાવડર એડ કરીશું અને અહીંયા આપણે અડધા લીંબુનો રસ એડ કરીશું. તો આ બધા મસાલાથી આ ગોળીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે ફરીથી ચલાવતા રહી અને આપણે આ પલ્પને થોડો ગાઢો કરી લઈશું. તો ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું, જેથી આપણો પલ્પ બળી ના જાય અને સતત આ રીતે ચલાવતા જઈશું. તો થોડીક વાર પછી પલ્પનો કલર આ રીતનો થઈ જશે. એમાં આપણે એક ચમચી જેટલી કોર્નફ્લોરની સ્લરી એડ કરીશું, જેથી આ મિશ્રણ થોડું ગાઢું થઈ જશે. તો ફરીથી આપણે તેને હલાવતા જવાનું છે. તો કિનારી પર ચોટેલો ભાગ આપણે આ રીતે કાઢી લઈશું અને સરસ રીતે મિક્સ કરતા જવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણો પલ્પનો કલર કંઈક આવો થઈ ગયો છે. પછી આપણે તેમાં એક ચમચી ઘી એડ કરી દઈશું. ઘી એટલે એડ કરવાનું કે આ પલ્પ આપણા હાથમાં કે મોઢામાં ચોંટશે નહીં અને ખાવામાં થોડો સારો લાગશે. તો હવે આપણે આ રીતે હજી પણ આમાં પાણીનો ભાગ દેખાય છે, એટલે હજી પણ થોડો ઘાટો થાય ત્યાં સુધી તેને થવા દઈશું. ટોટલ અહીંયા મેં દસેક મિનિટ જેવું આ પલ્પને થવામાં લાગ્યા છે. તો 10 મિનિટ પછી પલ્પ આપણો સરસ મજાનો ગાઢો થઈ જશે. તમે જોઈ શકો છો કે ગોળી વડે એવું ટેક્સચર થાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનો છે. તો અહીંયા આપણો પલ્પ સરસ એવો ગાઢો થઈ ગયો છે. આની ગોળી પણ હવે ઇઝીલી વળી જશે. તો હવે આપણે આને ગેસની ફ્લેમ બંધ કરી આ પલ્પને નીચે ઉતારી એક પ્લેટમાં કાઢી લઈશું અને ઠંડુ કરવા માટે રાખી દેવાનું છે. તો પ્લેટમાં આપણે થોડીક વાર આ રીતે રાખી અને ફેલાવી દેવાનો છે, જેથી આપણો આ પલ્પ ઇઝીલી ઠંડો થઈ જશે અને ઠંડો થાય પછી જ આની ગોળી એકદમ સરસ વળશે, એટલે આપણે તેને ઠંડો થવા દેવાનો છે. તો આ રીતે થોડીક વાર આપણે તેને સાઈડમાં રાખી દઈશું. તો આ પલ્પ ઠંડો થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે એની ગોળી એકદમ સરસ રીતે વળી જાય છે. તો સહેજ પણ આપણા હાથ પર ચોંટતી નથી, એ રીતે આપણે બધી જ ગોળીઓને વાળી લેવાની છે. તો આ ગોળી એટલી ખાટી મીઠી લાગશે કે બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. તો મુખવાસમાં આ ગોળીનો મુખવાસ ઘણી જગ્યાએ વેચાતો હોય છે, તો આપણે મોંઘા ભાવનો આ મુખવાસ બહારથી લાવીએ એના કરતાં ઘરે સસ્તામાં આપણે આ મુખવાસ બનાવી શકીએ છીએ. તો બધી ગોળીઓ વાળ્યા પછી આપણે ઉપરથી થોડી દળેલી ખાંડ, એટલે કે બુરુ ખાંડ હોય તો બુરુ ખાંડ આ રીતે એના ઉપર ગ્રીસ કરી લઈશું, જેથી ગોળીઓ એકબીજાને ચીપકે નહીં. તો અહીંયા આપણી આ ગોળીઓ બનીને રેડી છે. તમે આને આમળાની કેન્ડી પણ કહી શકો છો અને આમળાની ગોળીઓ પણ કહી શકો છો. તો અહીંયા આપણી ગોળી બનીને રેડી છે. તમે કોઈ પણ ડબ્બામાં ભરી તેને તમે મહિનાઓ સુધી ખાઈ શકો છો. આ ગોળી જલ્દીથી બગડતી પણ નહીં અને ખાવામાં એટલી સરસ લાગે છે. જમ્યા પછી એક ગોળી લઈ લેશો તો તમારી પાચન ક્રિયા પણ એકદમ સરસ થઈ જશે. તો તમે પણ આ ગોળીનો મુખવાસ નથી બનાવ્યો તો એકવાર જરૂરથી બનાવી લેજો. તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. તો ફરી મળીએ નવી રેસીપી સાથે.